નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે smartphone sahay yojana બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે, જેમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકશો, તેમજ આ યોજના અંતર્ગત તમને કઈ રીતે લાભ મળશે અને કેટલા ટકા તમને લાભ મળશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ડિજિટલ યુગ ચાલે છે, તેમાં artificial intelligence, chat G P T, open A I વગેરે જેવી ટેકનોલોજી આવી રહી છે. ત્યારે ગુજરાત સરકાર પણ રાજ્યના ખેડૂત પણ ડિજિટલ બને તેવા ધ્યેય સાથે ડિજિટલ સેવાનો વ્યાપ વધારવા માટે ખેડૂતો દ્વારા સ્માર્ટફોનની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને સહાય આપવા માટે સ્માર્ટફોન સહાય યોજનાનો એક અમલ કરવામાં આવેલો છે. તો મિત્રો, આનો લાભ કઈ રીતે લેશું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણે આગળ જોઈએ છીએ. તે પહેલાં સૌપ્રથમ આપણે એક કોષ્ટક જોઈ લઈએ, જેમાં યોજનાનું નામ શું છે મિત્રો? smartphone sahay yojana બે હજાર ચોવીસ. યોજનાનો ઉદ્દેશ્ય શું છે? રાજ્યના ખેડૂતોને ડિજિટલ સેવાનો લાભ લેવા માટે સ્માર્ટફોનની ખરીદી પર ચાલીસ ટકા અથવા તો છ હજાર સુધીની તમને સહાય મળશે. આ બંનેમાંથી જે ઓછું હશે તે તમને મળવાપાત્ર રહેશે. કયા લાભાર્થીઓને સહાય મળશે? રાજ્યના ખેડૂતોને. સહાયમાં શું મળશે? રાજ્યના ખેડૂતો પંદર હજાર સુધીનો મોબાઈલ ખરીદે તો છ હજાર સુધીની સહાય અથવા તો ખરીદ કિંમતના ચાલીસ ટકા સુધીની સહાય તમને મળવાપાત્ર રહેલી છે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે મિત્રો? આઈ ખેડૂત ગુજરાત. અરજી કરવા માટેની તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકથી તમે ઓનલાઈન ચાલુ થઈ જશે અરજી. ઓનલાઈન અરજી કરવા માટેની ડાયરેક્ટ લિંક મેં તમને અહીં આપેલી છે મિત્રો. હવે મિત્રો જોઈએ આપણે સ્માર્ટફોન સહાય યોજનાનો હેતુ. રાજ્યના ખેડૂતો ડિજિટલ સર્વિસનો વધુમાં વધુ લાભ લે તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને ડિજિટલ સેવા હેઠળ ખેડૂતોની ઉપયોગી માહિતી મેળવે, જેમ કે રોગ, જીવાત નિયંત્રણ ટેકનિક, ખેડૂતલક્ષી સહાય વગેરે માહિતી હવે તે મોબાઈલના ટેડવે મેળવે તે અગત્યનો હેતુ છે. આ હેતુસર ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી કરે તો સહાય આપવામાં આવશે મિત્રો. હવે મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થીની પાત્રતા તો અરજદાર છે તે ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ખેડૂત લાભાર્થી જમીન ધરાવતો હોવો જોઈએ. ખેડૂત ખાતેદાર એક કરતાં વધુ ખાતા ધરાવતો હશે તો પણ ફક્ત તે એક જ વાર સહાય તેમને મળશે. સંયુક્ત ખાતાના કિસ્સામાં ખેડૂતોએ આઈ ખેડૂત એટ એમાં દર્શાવેલ ખાતેદાર પૈકી એક જ ખાતેદારને લાભ મળવાપાત્ર થશે. આ સહાય ફક્ત સ્માર્ટફોનની ખરીદી માટે જ રહેશે. સ્માર્ટફોનની અન્ય એસેસરીઝ જેવી કે બેટરી બેકઅપ ડિવાઇસ, ઇયરફોન કે ચાર્જર વગેરે જેવા સાધનોનો સમાવેશ થતો નથી મિત્રો.
હવે મિત્રો જોઈએ કે આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે આધાર કાર્ડની ઝેરોક્સ, રદ કરેલ ચેકની નકલ, બેંકની ખાતાની પાસબુક, સ્માર્ટફોન ખરીદી કરેલો હોય તેવા અંગેનું જીએસટી નંબર ધરાવતું અસલ બિલ, મોબાઈલનો આઈએમઈઆઈ નંબર, ખેડૂતના જમીનના ડોક્યુમેન્ટ. હવે જોઈએ મિત્રો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત તમને મળવાપાત્ર લાભ. તો મિત્રો મેં તમને પહેલાં કીધું એ રીતે કે આ યોજનામાં લાભાર્થીઓને મોબાઈલની ખરીદી પર સહાય મળશે, જેમાં તમને અગાઉ દસ ટકાની સહાય મળતી હતી, પરંતુ તે વધારી હવે તમને ચાલીસ ટકા સુધીની સહાય મળશે. ખેડૂતો દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોનમાં પંદર હજાર સુધીના સ્માર્ટફોન પર તમને સહાય મળવાપાત્ર થશે. મિત્રો, ખેડૂત સ્માર્ટફોન ખરીદે તો કિંમતના ચાલીસ ટકા સુધી અથવા તો છ હજાર, બેમાંથી જે ઓછું હશે તે તમને સહાય મળશે. દાખલા તરીકે કોઈ ખેડૂત આઠ હજાર રૂપિયાનો કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો કિંમતના ચાલીસ ટકા મુજબ બત્રીસોની સહાય તમને મળશે. અથવા તો કોઈ ખેડૂત સોળ હજારની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો ચાલીસ ટકા લેખે તમને છ હજાર ચારસો થાય છે, પરંતુ નિયમ અનુસાર તમને છ હજારની સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે કાં ચાલીસ ટકા અથવા તો તમને છ હજાર, બંનેમાંથી જે ઓછું હશે તે તમને મળવાપાત્ર રહેશે. અગાઉ કીધું એમ પ્રમાણે કે આ સહાય ફક્ત સ્માર્ટફોનની ખરીદી માટે જ રહેશે, કોઈ અન્ય ડિવાઇસ ખરીદવા માટે આનો ઉપયોગ થશે નહીં મિત્રો. હવે મિત્રો મોબાઈલ સહાય યોજના હેઠળ ખરીદીના નિયમ આપણે જોઈ લઈએ. આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ તાલુકા અમલીકરણ અધિકારી શ્રી દ્વારા પૂર્વ મંજૂરી આપવામાં આવશે. મંજૂર થયેલી અરજીઓની જાણ તમને એસએમએસ અથવા તો ઈમેલ કે અન્ય વ્યવસ્થા દ્વારા તમને જાણ કરવામાં આવશે. આ યોજના માટે પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરીના આદેશથી પંદર દિવસમાં તમારે સ્માર્ટફોનની ખરીદી કરવાની રહેશે. મિત્રો, નિયત સમયમાં સ્માર્ટફોનની ખરીદી કર્યા બાદ લાભાર્થી ખેડૂતોએ અરજીપત્રકમાં સહી કરવાની રહેશે. સહી કરેલા પ્રિન્ટ આઉટ માટે અન્ય તમામ ડોક્યુમેન્ટ સાથે તમારે ગ્રામસેવક અથવા તો વિસ્તરણ અધિકારી અથવા તો તાલુકા અમલીકરણ અધિકારી શ્રી પાસે તમારે જમા કરાવવાના રહેશે. આ યોજના અમલમાં આવ્યા બાદ નિયત સમય મર્યાદામાં સ્માર્ટફોન ખરીદનું બિલ રજૂ કરવાનું રહેશે. સ્માર્ટફોન સહાય યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? ખેડૂતોને આ યોજનાનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ ખેડૂતોએ અરજીની પ્રિન્ટ અગાઉ કાઢી તેની પોતાની પાસે રાખવાની રહેશે. આ યોજના માટે વધુ માહિતી તમારા વિસ્તારના ગ્રામસેવક, તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી અથવા તો જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીનો તમે સંપર્ક કરી શકશો. મિત્રો, હવે મિત્રો જોઈએ આપણે કે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટર પર ગૂગલ ઓપન કરી લેવાનું. તેમાં તમારે આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે, જ્યાં તમારે આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ પર વેબસાઇટમાં તમે હોમ પેજ ઉપર જશો એટલે તમને યોજના દેખાશે. અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. ઓફિશિયલ વેબસાઇટ પર તમે યોજના પર ક્લિક કર્યા પછી એક નવું પેજ ઓપન થશે, જેમાં તમારે ખેતીવાડીની યોજના પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો જો મિત્રો જ્યારે તમે આઈ ખેડૂત પોર્ટલ પર લોગિન થશો ત્યારે તમને આ રીતે ખેતીવાડી યોજના માટે તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. મિત્રો હવે રાજ્યના ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન સહાય આપવાની યોજના પર તમારે ક્લિક કરી આગળ પ્રક્રિયા ચાલુ રાખવાની રહેશે, જેમાં તમારે ખેડૂત સ્માર્ટફોન સહાય યોજના બે હજાર ચોવીસ યોજનામાં અરજી કરો તેના પર ક્લિક કરી અને નવું પેજ ઓપન કરવાનું રહેશે. જો તમે આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટર અગાઉ કરેલું હશે તો હા સિલેક્ટ કરવાનું રહેશે અને જો રજિસ્ટર નથી કર્યું તો ના સિલેક્ટ કરવાનું તમારે રહેશે. એટલે કે મિત્રો જ્યારે તમે ખેડૂત સહાય યોજના પર તમે જશો એટલે તમારે અહીં સ્માર્ટફોન ખરીદી સહાય પર તમારે અહીં તમારે સાઈડમાં અરજી કરો પર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. મિત્રો જેવું તમે ક્લિક કરશો એટલે તમારી પાસે એક રજિસ્ટ્રેશન કરેલું છે તો આધાર કાર્ડ નંબર તમારે નાખવાના રહેશે અને મોબાઈલ નંબર નાખી તમારે કેપ્ચા ઇમેજ નાખવાનું રહેશે. લાભાર્થી ખેડૂતોએ આઈ ખેડૂત પર રજિસ્ટર નથી કરેલું તો ના પસંદ કરીને તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. ખેડૂતો દ્વારા સ્માર્ટફોન સહાય યોજનાની સંપૂર્ણ માહિતી પછી તેની ચકાસણી કર્યા બાદ અરજી સેવ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે, જેથી કરીને તમારી અરજી સેવ થઈ જશે. જો મિત્રો તમે અહીં જોઈ શકો છો, જ્યારે તમે અરજી કરવા પર ક્લિક કરશો એટલે તમારે અહીં નવી અરજી પર ક્લિક કરો ત્યાં ક્લિક કરશો એટલે અહીં તમારે અરજદારની વિગત તમને બતાવશે, જેમાં તમારે નામ, જાતિ, પિતાનું નામ, અટક, લિંગ અને તાલુકાનો લક્ષ્યાંક પૂર્ણ થયેલો છે તો અગાઉ તાલુકો દેખાશે નહીં, તે તેનું ડિસ્ક્રિપ્શન છે મિત્રો. ત્યારબાદ તમારે જિલ્લો, સરનામું, પિનકોડ, દિવ્યાંગ છો કે કેમ, mobile number, Aadhaar card number, બરાબર, તાલુકો તમારે પસંદ કરવાનો, ગામ પસંદ કરી લેવાનું અને અહીં ખેડૂતનો પ્રકાર આપેલો છે તે તમારે પસંદ કરી લેવાનું રહેશે. મિત્રો આ તમે એટલું બેઝિક ભરી લેશો એટલે તમારી અરજદારની વિગત અહીં કમ્પ્લીટ થઈ જશે. મિત્રો ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે બેંકની વિગત આવશે, જેમાં તમારે બેંકનો આઈએફએસસી કોડ, બેંકનું નામ, બેંક કયા જિલ્લામાં આવેલી છે તે જિલ્લો, બેંકની બ્રાન્ચ, બેંકના ખાતા નંબર તમારા અને અરજદારનું નામ કે જે તમે બેંકની પાસબુક પર લખેલું છે તે અહીં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું સરનામું, આ બધી વસ્તુ તમારે ઇંગ્લિશમાં જ લખવાનું રહેશે. અહીં તમારે જમીનની વિગત ઉપર તમે કયા પ્રકારના ખાતેદાર છો તે સિલેક્ટ કરવાનું, જિલ્લો, તાલુકો, ગામ અને અહીં રેશન કાર્ડની વિગત તમારે ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ અહીં આપણે જે કેપ્ચા કોડ આપેલો છે તે અહીં તમારે ફિલઅપ કરી અને અરજી સેવ કરવા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરીને તમારી અરજી સેવ થઈ જશે.
હવે મિત્રો, આ યોજનામાં ઓનલાઈન ભરેલી માહિતીને પૂરેપૂરી ચોકસાઈ કર્યા બાદ એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. લાભાર્થી દ્વારા ઓનલાઈન અરજી એકવાર કન્ફર્મ થઈ ગયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો કે વધારો થશે નહીં, તેનું સૌ લોકોએ ધ્યાન રાખવાનું રહેશે. ખેડૂત લાભાર્થીએ ઓનલાઈન એપ્લિકેશન કર્યા બાદ અરજીના આધારે પ્રિન્ટ કાઢવાની રહેશે. અરજીની પ્રિન્ટ કરી જરૂરી સહી અને સિક્કા કર્યા બાદ આપના વિસ્તારના ગ્રામ સેવક તથા સંબંધિત તાલુકા વિસ્તાર અધિકારીને ડોક્યુમેન્ટ સાથે આપવાના રહેશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે અહીં સુધી મેં તમને જેટલી વસ્તુ સમજાવી છે તે ટોટલી વસ્તુ તમને સમજાઈ ગઈ હશે. મિત્રો, જો તમારા મનમાં કોઈ સવાલ હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો જવાબ ચોક્કસથી આપશે. અને મિત્રો, તમને જો અમારો આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્ર સર્કલ સાથે શેર કરો, જેથી તે લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. અને મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.